bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજનો ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો આજના સુંદર મજાના દર્શન કરાવે મિત્રો. બહારથી ટ્રાફિક જોઈ શકો મિત્રો કે પુનમ હોવાથી જે ટ્રાફિક વધારે છે મિત્રો. તો સુંદર મજાના દર્શન કરાવીએ. આ બહારનું વાતાવરણ જોઈ શકો, ટ્રાફિક વધારે છે. તો સેલિયા મુકેશભાઈ bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના દર્શન કરાવીએ. તો અંદર જઈશું અને બાપાના દર્શન કરાવશું. તો આજનો ટ્રાફિક જોઈશું, ટ્રાફિક છે જોઈ શકો મિત્રો કે પુનમ હોવાથી આજે ટ્રાફિક વધારે છે. કાલે પણ એટલું હતું, આજે પણ વધારે છે, દિવસે પણ એટલું હતું. આહિર શિવાની bapasitaram ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાણા છે. તો ચાલો મિત્રો અંદર જઈશું અને બાપાના દર્શન કરાવશું. કાળુભાઈ આહિર, ગૌતમભાઈ bapasitaram. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો અંદર જઈશું અને બાપાના દર્શન કરાવીએ. અશ્વિનભાઈ લિંબાસિયા bapasitaram. તો મિત્રો અંદર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન આ બાજુ જોઈ શકો કે સાની પ્રસાદી છે, હજી ચાલુ જ છે મિત્રો. તો આજના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. Parmar Maheshbhai good night. Hareshbhai Makwana bapasitaram, પાળિયાદથી bapasitaram સિટકોર. તો મિત્રો જોઈ શકો આજનો ટ્રાફિક કેટલું છે તે. તો મિત્રો આ છે કાગવેદર મંદિર. કાગવેદરના મંદિરના સુંદર મજાના દર્શન. પરમાર મહેશભાઈ bapasitaram, જિગ્નેશભાઈ દરજી bapasitaram, ખોડુબા bapasitaram. તો બધા મિત્રોને bapasitaram. તો પૂનમના આજના લાઈવ દર્શન મિત્રો. ટ્રાફિક તો ખૂબ વધારે છે. રાત્રે પણ એટલું હતું કાલે, આજે રાત્રે પણ એટલું જ છે ટ્રાફિક. તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બાપાના દર્શન કરાવીએ. દર્શન કરવામાં જોઈ શકો અહીંયા સુધી લાઈન છે મિત્રો મોટી. તો ત્યાંથી નજીકથી દર્શન કરાવીએ. તો લાઈનમાં બન્યા રહેજો મિત્રો. ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે. જિગ્નેશભાઈ દરજી bapasitaram. તો આજનો ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું ટ્રાફિક છે. તો લાઈનમાં બન્યા રહેજો મિત્રો. ચાલો બાપાના નજીકથી દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું ટ્રાફિક છે.
બાપા જય જય સીતારામ.
તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો કે પુનમ હોવાથી ટ્રાફિક વધારે છે, તો સુંદર મજાના દર્શન કરાવીએ. જોઈ શકો આજનું લાઈવ દર્શન. લક્ષ્મણસિંહ સોઢા bapasitaram, વાલજીભાઈ કેડા bapasitaram રાજકોટથી. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા સમાધિ મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. ભાલિયા રવિરાજ bapasitaram. તો સુંદર મજાના સમાધિ મંદિરના દર્શન મિત્રો જોઈ શકો છો. પૂનમના જય જય સીતારામ bapasitaram. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો.
હાલવાનો રસ્તો રાખજો વડીલ પાછળ.
તો આજના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, આ બાજુ છે મિત્રો ટ્રાફિક વધારે છે, તો આ બાજુથી દર્શન કરાવીએ. અહીંથી જોઈ શકો કે બાપાની જે સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. બાપાની જગ્યાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. અને જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 7 વાગે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8:30 પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. એમ ગોહિલ, અર્જુનસિંહ ગોહિલ bapasitaram, અશ્વિનભાઈ લિંબાસિયા, આ એમ મેલડીવાળા bapasitaram ભાઈ. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર જઈએ, ધ્યાનના દર્શન કરાવીએ. બીજું કે વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. નીરુભાઈ જોશી bapasitaram ભાઈ, લક્ષ્મણસિંહ સોઢા પૂનમમાં જય જય bapasitaram ભાઈ. તો ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા. નારાયણભાઈ આહિર bapasitaram ભાઈ, જય માતાજી. વાલજીભાઈ કેડા bapasitaram, કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા તેમના દર્શન કરાવી. વડની અંદર પણ બાપાના દર્શન થાય છે. ટ્રાફિક જોઈ શકો મિત્રો, પુનમ છે તો ટ્રાફિક ખૂબ જ વધારે છે. અહીંથી બાપાના મંદિરના દર્શન કરી શકો છો. ચેતનભાઈ bapasitaram, ક્યાંનું છે ભાઈ? ભાઈ Bagdana ધામનું છે, મહુવા તાલુકો, જિલ્લો ભાવનગર, ગુજરાત રાજ્ય. તો Bagdana ધામના સુંદર મજાના લાઈવ દર્શન બાપાના જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આપણે ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. ટ્રાફિક તો વધારે છે મિત્રો, પરંતુ જોઈ શકો
પેલા પણ પગે લાગ.
તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો ધ્યાન મંદિરના. આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન જોઈ તો બધા જ મિત્રોને bapasitaram, નિલેશભાઈ સોની bapasitaram. તો આજે પુનમ છે તો ટ્રાફિક વધારે છે મિત્રો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચારે બાજુ ટ્રાફિક પણ જોઈ શકો છો, ટ્રાફિક છે કે તો બધી જ બાજુ ટ્રાફિક વધારે છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો વર્લ્ડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. હિતેશભાઈ બાપસ્તરામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. તો મિત્રો અહીંથી ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે વર્લ્ડમાં મિત્રો. જોઈ શકો છો, દૂરથી દર્શન કરાવીએ તમને, કેમ કે ટ્રાફિક વધારે છે એટલા માટે. આ એમ મેલડીવાળા જય બાપસ્તરામભાઈ, રાજકોટમાં બાપાની મોજ બાપસ્તરામભાઈ.
ક્યાં આપડા બાપા ક્યાં દેખાય?
આ બે લીટર વચ્ચે દેખાય, મોઢું દેખાય ને, બે આંખ, નાક, કાન, મોઢું છે ને,
ઓલું લીટા વચ્ચે બે.
બે લીટા વચ્ચે. આ બે લીટા છે ને વચ્ચે, બે આંખ, નાક ને મોઢું ને એવું દેખાય ને.
એક હા. ઈ જ તે એમ ને.
હા, એ જ હા સડા છે.
દેખાડો.
તો મિત્રો ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે આમાં, જોઈ શકો છો. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવી. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવશું. ક્રિશભાઈ ચૌહાણ બાપસ્તરામભાઈ, જાલેન્દ્રસિંહ બાપસ્તરામ, તેમની પણ કોમેન્ટ હોય જ છે બધા વિડીયોમાં. તો મિત્રો અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો ચાલો ગાંધી મંદિરે જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવીએ. અને જે મિત્રો પહેલી વાર લાઈવમાં જોડે તે જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 7 વાગે સંધ્યા આરતીના અને રાત્રે 8:30 પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. ગૌરીબેન bapasitaram, તો બધા મિત્રોનું લાઈવમાં સ્વાગત છે. લાઈવમાં બન્યા રહેજો. આપણે વધારે ટાઈમ નથી, ફક્ત 5થી 10 મિનિટ લઈએ છીએ અને બાપાના મંદિરના દર્શન કરાવી દઈએ છીએ. ટ્રાફિક જોઈ શકો કેટલી ટ્રાફિક છે તે. નારાયણભાઈ હીર બાપસ્તરામભાઈ, ક્રિશ ચૌહાણ દર્શન કરાવવા માટે આપણો આભાર. આપણે રોજ દર્શન કરાવીએ છીએ, ડેઈલી આપણે બાપાના દર્શન કરાવીએ છીએ. જોઈ શકો છો ટ્રાફિક કેટલી બધી.
હા, બોલ કાળુ કે.
તો સુંદર મજાના લાઈવ દર્શન તમે જોઈ શકો છો બાપાના લાઈવમાં. શાંત જગ્યાએ ફરમાવે છે. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. રાજેન્દ્ર ચાવડા, જિગ્નેશ ગદાજી બાપા. તો આજના એટલા સુધી રાખીએ. bapasitaram, જય શ્રી રામ.